રાજકોટ ગેમ ઝોનની આગમાં 24 વધુ લોકો હોમાયા, મૃત્યુઆંક વધી શકે તેવી આશંકા. ગેમ ઝોનના માલિક સહિત હાલમાં પાંચની ધરપકડ કરવામાં આવી છે. અન્ય લોકોને ઝડપી લેવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. ગેમ ઝોનમાં ફાયર સેફ્ટીની કોઈ સુવિધાઓ કે વ્યવસ્થાઓ રાખવામાં આવી ન હતી. કેટલાક પરિવારનો માળો વિખાયો અને ઘટના સ્થળે મરણતોરની ચિચિયારીઓથી ગુંજી ઉઠ્યું હતું. ઘટના સ્થળ પર કમકમાટી ભર્યા દ્રશ્યો જોઈને લોકોના જીવ અદ્ધર થઈ ગયા હતા. કેટલાક લોકો દ્રશ્યો જોઈને તેમના શરીર ધ્રુજવા લાગ્યા હતા. રાજકોટના કાલાવાડ રોડ પર આવેલ હોટલ સૈયાજીની બાજુમાં વિશાળ કામચલાઉ સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું હતું. વર્ષ 2021થી ગેમ ઝોનમાં બાળકો અને યુવાનો માટે આકર્ષણનું કેન્દ્ર બની ગયું હતું, કારણ કે સંચાલકો દ્વારા એવો દાવો કરવામાં આવ્યો હતો કે રાજકોટનું સૌથી મોટું ગેમ ઝોન છે. અત્યાધુનિક ઇક્વિપમેન્ટ સાથે ઇન્ડોર અને આઉટડોર ગેમ્સ ધરાવતા ગેમ ઝોન સાથેની જાહેરાત કરવામાં આવી હતી. જેથી વેકેશનની સાથે વીકેન્ડ હોવાના કારણે મોટી સંખ્યામાં લોકો શનિવારે ગેમ ઝોનમાં મજા માણવા પહોંચી આવતા હતા. આમ ગેમ ઝોનમાં અચાનક ભભૂકી ઉઠેલી આગને કારણે અફડાતફડી મચી જવા પામી હતી. આસપાસના વિસ્તારમાં ફરી વળેલા ધુમાડાના ગોટાઓએ ભયાનક દ્રશ્યો ઊભા થયા હતા. અત્યાર સુધીમાં અંદર રહેલા લોકોમાં 22ના મૃત્યુ હોવાની ઘટના સ્થળની પરિસ્થિતિ જોતા મૃત્યુનો આંકડો વધવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. રાજકોટના સૌથી મોટા ગેમ ઝોનનું હંગામી સ્ટ્રક્ચર આજે ભયાનક મોતનો મહત્વનું પરિબળ બન્યું છે. અહીં સ્ટ્રક્ચર ઈંટ કે સિમેન્ટવાળું બનાવવાની બદલે અહીં ખાલી લોખંડના પતરાથી શેડ તૈયાર કર્યા હતા. ભવિષ્યમાં કોઈ બીજા કામના અર્થે આ જગ્યા વાપરવી હોય તો સરળતા રહે તેવા હેતુથી હંગામી ધોરણે સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું હોવાનું મનાય છે. આ સાથે ગેમ ઝોનમાં વપરાયેલા ફાઇબર અને ત્યાં રહેલા વાહનોના ટાયરના જથ્થાને કારણે આ ખૂબ જ ઝડપથી વિકરાળ બની હતી. ગેમ ઝોનમાં રહેલા તમામ મશીનો ઇલેક્ટ્રિકથી ચાલતા હોવાના કારણે આગ ખૂબ ઝડપી ફેલાઈ હોવાનું મનાઈ રહ્યું છે. વધુમાં અહીં ગો કાર્ટ એટલે કે રેસિંગ કાર ચલાવવા માટે બનાવવામાં આવેલા ખાસ ટ્રેક આવ્યો છે. ટીઆરપી ગેમ ઝોનમાં રાજકોટનો સૌથી મોટો ગો કાર્ટ રેસિંગ ટ્રેક બનાવવામાં આવેલ, જેમાં રેસ કરવા માટે ટ્રેકને બેરિકેડ કરવા માટે ફક્ત ને ફક્ત વાહનોના ટાયરો વાપરવામાં આવતા હતા. આ ટાયરને પોઈન્ટ પણ કરવામાં આવ્યા હતા. સામાન્ય રીતે ટાયર ખૂબ ઝડપથી આગ પકડે છે. ઉપરથી ઓઇલ પેઇન્ટ કરેલા ટાયરને કારણે આગનું ફેલાવાની શક્યતાઓ ખૂબ જ પ્રબળ બની હોય તેવું લાગી રહ્યું છે. જ્યાં આજે અનેક લોકો ફન ટાઈમ માટે અહીંયા પહોંચ્યા હતા, તેમને કદાચ ખ્યાલ નહીં હોય કે તેમની માથે આજે મોત છલકાઈ રહ્યું છે. ટીઆરપી ઝોનની છત અને દિવાલો લોખંડના પતરાથી બનાવવામાં આવેલ હતા. પતરાની દિવાલોથી ડોમ બનાવવામાં આવ્યો હતો, જે આકર્ષક દેખાવ આપી રહ્યો હતો, જેના કારણે લોકોને આગની તીવ્રતા વધુ સહન કરવી પડી હતી. પોલીસ કમિશનરના જણાવ્યા પ્રમાણે આખે આખો ડોમ પડી ગયો હતો, જેથી લોકો બહાર ન નીકળ્યા હોય, તેથી તેમના જીવ બચાવવો ખૂબ જ અઘરું બન્યું હતું.
બોલિંગ માટે બનાવેલ ફ્લોર અને સાધનોમાં મોટા ભાગે લાકડા અને એક્રેલિકનો ઉપયોગ કરાતો હોય છે, જે ગોકાર્ટના ટ્રેકની જેમ અહીં બનાવેલા સૌથી મોટા બોલિંગ એલીમાં પણ મોટા પ્રમાણમાં એક્રેલિક અને લાકડું વપરાયેલું હોવાથી જેને લીધે આગ ઝડપથી ફેલાઈ ગઈ હતી. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં ફાટી નીકળેલી આગ મામલે ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે. રાજકોટ જેવા શહેરમાં લાંબા સમયથી ધમધમતા ટીઆરપી ગેમ ઝોનની ફાયર એનઓસી ન હોવાનો ઘટસ્ફોટ થયો હોવાનું જાણવા મળ્યું છે. ગેમ ઝોન પાસે ફાયર એનઓસી ન હોવાનો ખુદ કમિટીના ચેરમેને સ્વીકાર્યું હોવાનું પણ બહાર આવ્યું છે. ટીઆરપી ગેમ ઝોનના સંચાલકોને રાજકોટ મહાનગરપાલિકાને ભાજપ સરકાર છોડશે નહીં. તેમજ રાજકોટ મહાનગરપાલિકાની માત્ર ને માત્ર જવાબદારી ફાયર એનઓસી આપવાની છે. આની મંજૂરી મનોરંજન વિભાગ આપતું હોય છે. સાથે સાથે પણ આ લોકો મનોરંજન વિભાગમાં ફાઇલ મૂકે, પછી તે ફાઇલ મહાનગરપાલિકા પાસે આવે, પછી મંજૂરી આપતી હોય છે. રાજકોટ મહાનગરપાલિકાની સીધી જવાબદારી હોતી નથી. રાજકોટ મહાનગરપાલિકાની એ જવાબદારી છે કે આવું કેમ બન્યું? રાજકોટને રાજ્ય માટે કલંકિત ઘટના બની, પણ દેશ માટે સૌથી વધુ કલંકિત હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. જિજ્ઞા સોની, સમય 20.
જણા ઉપર.
50એક લોકો હતા. અને પછી શું થયું? આગ લાગી?
પછી આગ લાગી એટલે અડધા ભાગવા ગયા તો નીચે ધુવાણાના ગોટા ને ગોટા હતા, એમાંથી કોઈ ભાગી શકે એમ હતું નહીં.
ધુમાડાના કારણે કોઈ નીકળી ના શક્યા. તો રસ્તો કેવો હતો? સાંકડો હતો? બીજું કોઈ એક્ઝિટ હતી કે નહોતી?
રસ્તામાંથી એક જણો જોયો કે એમ હતું ત્યાં 20-30 જણા, એટલે કોઈ નીકળી ન શક્યું. પછી હું મારી રીતે પ્રકાશ પડ્યો ને બહાર, એટલે મેં પતરું તોડીને હું ભાગી ગયો ત્યાં.
તમે કેટલા મિત્રો ત્યાં ગયા હતા?
ત્રણ મિત્રો.
ત્રણ મિત્રો. ત્રણે ત્રણ બહાર નીકળી ગયા છે?
નહીં, બે નથી મળ્યા હજી, હું નીકળી ગયો.
એ કોણ કોણ નથી મળ્યું, એનું નામ?
સત્યપાલસિંહ જાડેજા, શત્રુઘ્નસિંહ ચુડાસમા.
શત્રુઘ્નસિંહ ચુડાસમા અને સત્યપાલસિંહ જાડેજા.
સત્યપાલસિંહ જાડેજા.
આ બે તમારા મિત્રો છે, એમની ઉંમર કેવડી હશે?
એકની 19 ને એકની 20.
એ લોકો શું કીધું
એ કીધું ભાગો ભાગો કરીને એ લોકો ભાગી ગયા દસક જણા.
સ્ટાફ ભાગી ગયા બધા?
લેડીઝ જેન્ટ્સ બધા.
તમને કીધું કે ઇમરજન્સી ગેટ ક્યાંથી છે કે એવું?
ના, એવું કાંઈ કશું
ભાઈ, આગ છે નીચેથી લાગી હતી કે ઉપરથી?
નીચેથી, નીચેથી.
નીચેથી લાગી. એટલે કઈ રીતે આગ લાગી હતી?
વેલ બાટલો ફાટ્યો. એ તો મને બી નથી ખબર, કેમ કે હું ઉપર બોલિંગ કરતો હતો અને બધા એમ કહે છે કે ગેસના બાટલા ફાટ્યા ને વેલ્ડિંગ કરતા હતા ત્યાં.
વેલ્ડિંગના બાટલા ત્યાં હતા.